ફિઝિયોથેરાપી એ દર્દી સાથે મૈત્રીપૂર્ણ રહેવા અને તેમની બીમારીનું યોગ્ય રીતે નિદાન કરીને તેમને ઝડપથી સાજા કરવામાં મદદ કરે છે. દર્શક મિત્રો, કાજલ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. ફિઝિયોથેરાપી એક એવી ટ્રીટમેન્ટ છે જે લોકોને ઈજામાંથી પૂર્ણ પ્રાપ્ત કરવામાં અને પીડાને દૂર કરવામાં તેમજ ભવિષ્યમાં થતી ઈજાઓને રોકવામાં અથવા લાંબી શારીરિક સમસ્યા અથવા સ્થિતિનો સામનો કરવામાં મદદ કરે છે. એવા ઉદ્દેશ સાથે આજે વડોદરા શહેરના વાડી બદરી મોહલ્લા ખાતે અબ્બાસભાઈ મિયાગામવાળાના અધ્યક્ષ સ્થાને અને તેમની સમગ્ર ટીમના સાથ સહકાર સાથે અલવી ફિઝિયોથેરાપી સેવા કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ ઉદ્ઘાટનમાં આવેલા ડૉક્ટર ઝુલકરનેન ભાઈ સાહેબ, મારુનુદ્દાવત સઈદુલ ખૈર સાહેબ, ડૉક્ટર પલક સોલંકી, ડૉક્ટર ફનિકા શેઠવાલા, મુફ્તી ખલીક સાહેબ મુલ્લા, ભોલુ બાપુ સહિતના મહેમાનો બુકે આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે માત્ર નજીવા દરે અહીં ઉપલબ્ધ ફિઝિયોથેરાપી લોકોની સમસ્યાઓ સાથે લડવામાં મદદ કરી શકે છે, જે ખૂબ જ મહત્વપૂર્ણ છે, જે તમને અને તમારા શરીરને મજબૂત અને વધુ લવચીક બનાવવામાં મદદ કરશે. રિપોર્ટ સાદિક કાજલવાલા.
TENS machine. This is I F T machine coming with the one electrodes and the one electrodes. TENS machine, we go with all the muscle problems and the joint stiffnesses. I F T, we go with all the muscle uh, training and also shortwave diathermy. A usually જે મેજર જોઈન્ટ્સ છે એના પેન માટે યુઝ્યુઅલી યુઝ કરે છે અને જે પણ રેડિક્યુલોપેથીઝ આવે છે, જે નેકમાં હોય અને શોલ્ડર, રિસ્ટ સુધી આવે ત્યાં સુધી રેડિએટ કરે અને શિયાટિકા અને બીજી મેજર કન્ડિશન્સ પણ આમાં કવર કરી શકે.
ફિઝિયોથેરાપી સેવા કેન્દ્ર ખુલ્યો છે, એના વિશે શું કહેશો?
આજના દિનને અંદર હમ તમામ અલવી જમાતના મુમિનીન વાસ્તે ઘણો ફરહત અને ખુશીનો મોકો છે કે આ અલવી ફિઝિયોથેરાપી સેવા કેન્દ્ર આજે આ બદરી મહલ્લાની અંદર બરાબર અમારા સૈયદના સાહબના મકાનને બિલકુલ સામી આ ખુલેલું છે અને આ મકાન શરફુદ્દીન ટીનવાલાએ આ ફિઝિયોથેરાપી સેવા કેન્દ્રની અંદર આપેલું છે. આજે આ ફિઝિયોથેરાપી સેવા કેન્દ્ર અને સેન્ટરની અંદર હમણાં ઇબ્તેદાઈ શરૂઆતની તમામ ચીજોની સર્વિસીસ મુહૈયા કરવામાં આવશે અને જીમ વખત જશે એમ આના સર્વિસીસની અંદર ઇજાફો અને વધારો કરવામાં આવશે. મારે દેવે તરફ જે ઉભેલા છે એ અબ્બાસભાઈ છે, એમની આખી ટીમ છે, એના દોસ્તો છે, એના મિલનારાઓ, તમામ લોકોએ આ ચીજનો ઇંતજામ કરીને આજે અલવી જમાતનું નામ આખા વડોદરા શહેરની અંદર રોશન કીધું કે અલવી ફિઝિયોથેરાપી સેવા કેન્દ્રનું બદરી મોહલ્લાની અંદર આ ચીજનો નિઝામ કરવો એ પહેલી વખત. હું ડૉક્ટર ઝુલકરનૈન ભાઈ સાહેબ છું અને સૈયદના સાહેબના નાના ભાઈ.
એની અંદર ક્યાં શાની વ્યવસ્થા છે?
આની અંદર ફિઝિયોથેરાપીની તમામ વ્યવસ્થા એના અંદર રજૂ કરેલી છે. ટોટલ સાત મશીનો આપણે લાયા છે અને સાતે સાત મશીનના અંદર અલગ અલગ બધી એની ટ્રીટમેન્ટ મળે છે. અને આ સેવા કેન્દ્રના અંદર અલવી સમાજ અને આજુબાજુના તમામ વિસ્તારના અંદર જે જે કોઈને સારવાર, જે સમાજને સારવાર લેવી હોય અને એ લોકો છૂટથી આવી શકે છે. કોઈ એવું બંધારણ છે નહીં અને બધાને માટે છે. અને બીજું કે જે ડૉક્ટરો જે જે છે એ ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટરો છે અને એ લોકો રેપ્યુટેડ ડૉક્ટરો છે અને એ લોકો ડૉક્ટરો બધી સેવા સવારે દસથી એક અને સાંજે ચારથી સાત, આ રીતની બે અલગ અલગ ડૉક્ટરો આ સેવા આપશે.
વધારે શાના પેશન્ટ આવ્યા છે હમણાં?
હમણાં આ જે બધા છે હાડકાના દુખાવાના, ઘૂંટણાના દુખાવાના, ફ્રોઝન શોલ્ડર, સમજા, કમરના દુખાવા, આ બધાના દુખાવાને માટે આવેલા છે.
કેવું લાગે છે અંદાજે ચાર વાગ્યા સુધી કેટલા લોકો લાભ લે છે?
આના અંદર હજુ આજે તો ઓપનિંગ છે એટલે આજે જરા થોડું વધારે રશ છે એટલે ખબર નથી, પણ હમણાં એનું કશું કહેવાય નહીં, પણ કાલથી રાબેતા મુજબ કમ્પ્લીટ ચાલુ થશે.
શું નામ છે આપનું?
મારું નામ અબ્બાસ મિયાગમવાલા અને મારી આખી ટીમ છે. આ મારા દોસ્તો છે જે આખા બધા આના અંદર બધા મારે જોડે છે અને આ લોકોએ બધાએ સપોર્ટ કરી અને આખું આ સેવા કેન્દ્રને આપણે સ્થાપિત કર્યું છે.
અંજામ આપેલો.
અને બીજું કે આ ઘર બી જે છે એ મારા દોસ્તનું છે અને એ જ દોસ્તોએ બધાએ મિલીને આખું આનો અંજામ આપેલો છે.
Thank
અમારી પાસે જે સેવા કેન્દ્ર અમે સ્ટાર્ટ કર્યું છે એમાં કોઈ કમ્યુનિટી બેઝડ સેવા કેન્દ્ર અમે નથી. અમે કમ્પ્લીટલી બધી જ કમ્યુનિટી માટે સેવા આપીએ છીએ અને જે પણ મોડાલિટીઝ અમારી પાસે છે, જેમ કે તમે જોઈ શકો છો, એસડબ્લ્યુજી એસડબ્લ્યુડી છે, આઈએફટી છે, ટેન્સ છે, એ ટેન ટેન મિનિટ્સના રેફરન્સ કરતાં કરતાં પેશન્ટ એક નવા લાઈફ બિંગમાં આવી જાય છે. જે પણ એમના પેઇનના દુખાવા હતા કે એમના એક્સિડન્ટ્સ થયા હતા કે સ્ટ્રોક પેશન્ટ્સ હતા, એ બધાને જ અમે નવી લાઈફ બિંગ આપી શકીએ છીએ.
એસડબલ્યુના પેશન્ટને કઈ કઈ કાળજી રાખવી જોઈએ?
એસડબ્લ્યુડીના પેશન્ટ્સના સૌથી પહેલાં અમે રેડિયેશન્સ જ્યારે સ્ટાર્ટ કરે, એમનું ફર્સ્ટ છે કે એમણે ફોન યુઝેજ નથી કરવાનો ક્યારેય નહીં. અને સેકન્ડ છે કે યુઝ્યુઅલી અમે ટેન ટુ ટ્વેલ્વ મિનિટ્સ આપતો હોય, બટ અમારી પાસે જે મોડાલિટી છે એ ઘણી એડવાન્સ છે, જેના લીધે એનું ટાઈમિંગ સેવન ટુ એટ મિનિટ્સમાં વિધિન ટેન ડેઝ જ પેશન્ટની રિકવરી પર અમને જોવા મળી શકે છે.
અને આ ક્યારે સુધી પડે પેશન્ટને કાયમ માટે છે?
ના ના, કાયમ માટેની નેસેસિટી નથી. પેશન્ટની કન્ડિશન પ્રમાણે અમે એમને કહી શકીએ કે એમને દસ દિવસ માટે છે કે પંદર દિવસ માટે છે. કોઈ પણ એક્સ્ટ્રા મોડાલિટી કમાવાના ચક્કરમાં પેશન્ટને ઇન્વોલ્વ કરવા ઈચ્છવા નથી માંગતા અમે.
એમને દવા કરવી પડે પાછી કે એમનામાં પતી જાય?
ના, કન્ડિશન્સ અમે ટ્રીટ કરી આપીએ, પણ એમના પછી જે અમે ઘર માટે જે જે એડવાઇસ આપીએ, જે એક્સરસાઇઝીસ આપીએ, એ એમણે કોન્સ્ટન્ટલી ફોલોઅપમાં રાખવું પડે. અગર એમાં પણ બ્રેક કરતા જાય તો પછી થઈ શકે કે એ કન્ડિશન એમનાથી વધારે ખરાબ થઈ શકે છે.
આપણો પરિચય?
પલક સોલંકી.
Thank you.
હા, આ છે મેઇન જે પર્પઝ છે આ કમ્યુનિટીનું જે સેવા કેન્દ્ર ઓપન કરવાનું, કે બધાને રાહત દરે ટ્રીટમેન્ટ મળી શકે અને બધા મતલબ સારા થઈને અહીંથી જઈ શકે. એટલે રાહત દરે રાખવામાં આવ્યું છે કે બધાને મતલબ શું કહેવાય કે બધા અફોર્ડ કરી શકે, કારણ કે બીજી બધી જગ્યાએ કેવું છે કે ચાર્જ વધારે છે, એટલે જે ગરીબ લોકો છે એ બિચારા બીજે કંઈ જઈ નહીં શકતા અને એમને પ્રોપર ટ્રીટમેન્ટ નહીં મળી શકતી. એટલે અહીં રાહત દરે રાખ્યું છે કે બધાને ટ્રીટમેન્ટ સારી અને સારી ક્વોલિટીની અને સારા થઈને પોતાના ઘરે જઈ શકે, એટલે રાહત દર છે.
કયા બાજુ રાખવામાં આવ્યું છે?
આ છે ને વાડી બદરી મોહલ્લામાં એસવાલા બિલ્ડિંગ છે, ત્યાં સ્ટાર્ટ કર્યું છે.
આ વોરા સમાજ માટે છે, દરેક ધર્મ માટે છે?
ના, બધી કમ્યુનિટી માટે છે, for each and every one.
શું નામ છે આપણું?
મારું નામ ડૉક્ટર ફનિકા શેઠવાલા છે. Thank.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।